સમાચારમાં આગળ વાત કરીએ તો કપડવંજમાં આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ બે હજાર ત્રેવીસ અંતર્ગત તાલુકા કક્ષાના કૃષિ મેળા યોજાયો છે. ખેતીવાડી શાખા, ખેડા જિલ્લા પંચાયત કચેરી નડિયાદ દ્વારા તાલુકા કક્ષાના આંતરરાષ્ટ્રીય તૃણધાન્ય વર્ષ બે હજાર ત્રેવીસના અંતર્ગત આયોજિત કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કપડવંજ જૂની એપીએમસી મોડાસા રોડ, કપડવંજ સ્થાને દીપક એચ રબારીના માર્ગદર્શન હેઠળ કૃષિ મેળો યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કપડવંજ ભાજપના હોદ્દેદારોમાં ધૂળસિંહ સોલંકી, ગણપતસિંહ, એપીએમસીના ચેરમેન નિલેશ પટેલ, એપીએમસીના નવનિયુક્ત સભ્યો તેમજ ધવલ પટેલ, નરેશભાઈ, નરોત્તમ પટેલ, તુલસીભાઈ પટેલ, રૂપસિંહ અને ખેતીવાડી શાખાના દીપક એચ રબારી તેમજ ઓફિસના સભ્યો હાજર રહ્યા હતા. માનસી ચૌહાણ ખેડૂતોને ધાન્ય વિશે અગત્યની જાણકારી આપીને ડાયાબિટીસના દર્દીઓને અનાજના ખાવા લાયક અન્ન બાબતો માટે બાવટો, જવાર, કોદરી, જવ જેવા ખાવાથી ફાયદો થાય છે તે જણાવ્યું હતું.
ખેડા જિલ્લાના કપડવંજ ખાતે કૃષિ મેળાનું, એટલે કે આંતરરાષ્ટ્રીય જે ધાન્ય પાકો છે એનો પરિસંવાદ હતો અને એમાં આજે છવ્વીસ દસ તારીખે અહીંયા આયોજન કરેલું. એમાં આપણા ખેતીવાડી અધિકારી શ્રી, આપણા એપી એપીએમસીના ચેરમેન શ્રી નિલેશભાઈ, ભાઈ ભોળાભાઈ, અમારા ડિરેક્ટર શ્રી ને જિલ્લા પંચાયતના શ્રી, અહીંના ગણપતસિંહભાઈ પ્રમુખ શ્રી ભાજપ અને ભાઈ શ્રી દેશી અને અહીં ઉપસ્થિત બધા જ પદાધિકારી શ્રી જિલ્લા અને તાલુકા, આ એ ખેડૂતો મિત્રોએ સારી એવી અહીંયા હાજરી આપી અને મોદી સાહેબનો જે વિઝન છે કે મારો ભારત દેશ તો સામાન્ય માણસનું સ્વાસ્થ્ય સારું રહે અને એના માટે પ્રાકૃતિક ખેતી તરફ આ દેશને વાળવો છે ને એની શરૂઆત થઈ ગઈ છે. આજે આપણે જોઈએ તો એ આ ગુજરાતની અંદર જે આપણું અહીંયા સાપુતારા છે, જ્યાં પથરાળ અને ઢાળવાળો વિસ્તાર છે, ત્યાંથી શરૂઆત કરી છે. મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ એ રાજ્યોમાં પણ આ પ્રાકૃતિક ખેતીની શરૂઆત થઈ છે. ગુજરાતમાં પણ બધા થોડી થોડી પ્રાકૃતિક ખેતી, એટલે કે જાડું ધાન્ય ખોરાક જેને કહી શકાય, જે આપણા સ્વાસ્થ્ય સુધારે છે. મિલેટ એટલે કે જુવાર છે, બાજરી છે. બાજરીથી ઘણો બધો ફાયદો માણસને ડાયાબિટીસ રોકવામાં અને એનું શરીર મજબૂત બને, હાડકાં મજબૂત બને, હિમોગ્લોબિન સુધારે. ઓછા પાણીએ બાજરી પાકે, વધારે પાણી તો પણ સહન કરે એવું આ બાજરી છે. અને એવા બધા જ પાકો, બાવટો છે, જુવાર છે. જુવાર એ માણસના જે પગના જે ઢાંકણા છે એને મજબૂત બનાવે. આજે કેટલાક જોઈએ તો બધા ઢાંકણા બદલવા માટે હોસ્પિટલે જવું પડે છે બે લાખ, ચાર લાખ, પાંચ લાખ ખર્ચે, પણ માણસનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે જે પાવટો, બંટી, બંટી એ ખોરાક છે, કોદરા, એમાંથી કોદરી નીકળે. આજે કોદરી માણસ બીમાર પડે ને ત્યારે ડૉક્ટર સલાહ આપે છે કે કોદરી ખાજો ભાઈ. અને કોદરી કેમ ખાવાનું કહેતા હશે કે એમાં એવા તત્વો રહ્યા છે, એવા તત્વો રહેલા છે કે જેનાથી માણસ મજબૂત બને છે અને બેઠો થાય છે. આવા જાડા ધાન્ય ખોરાક પકાવવા માટે ખેડૂતોને આખા દેશમાં, ભારત વર્ષમાં આ મોદી સાહેબે સલાહ આપી છે અને એના ભાગરૂપે આ કૃષિ મેળાનું આયોજન થયેલું છે. અહીંયા કેટલાક સ્ટોલ પણ નાખેલા છે અને ખેડૂતલક્ષી જે યોજનાઓ છે, ધારો કે ખેડૂત સન્માન નિધિ, તો વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોને સરકાર, ગુજરાતની ભાજપ સરકાર, કેન્દ્રની મોદી સાહેબની સરકાર એ આપે છે. અને એ રીતે ખેડૂતોને ટ્રેક્ટર, રોટાવેટર, કલ્ટિવેટર એ પણ સબસિડીથી આપે છે અને એને તાડપત્રી પણ આપે છે અને ખેતરમાં ગોડાઉન બનાવવા માટે પણ પંચોતેર હજાર જેટલી સહાય આપણી ભાજપની સરકાર કરી રહી છે. ત્યારે ખેડૂતો એ આ આ વિચારનો લાભ લે છે અને તેનું માણસ માણસનું આયુષ્ય સુધારવા માટેનો આ ભાગ છે કે દારૂ ધન્ય ખાવા કરતા પહેલા આપણા બાપ દાદા જોઈએ ને સાહેબ, તો એકસો વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ જે જોયેલા છે આપણે. આજે માણસનું આયુષ્ય ઘટી ગયું છે, સાઠ સિત્તેર એટલે એ એ એ મૃત્યુ પામે છે. ત્યારે આ બધી બાબતોથી દૂર રહેવા અને પ્રાકૃતિક ખેતીથી માણસનું સ્વાસ્થ્ય સુધરે એના માટે મોદી સાહેબનો એક પ્રેરક આ વિચાર છે ને આખા દેશ અને દુનિયા આ વિચાર ઉપાડી છે.